મિત્રો, અત્યારે આપણે સોરડી ટોલનાકે છીએ અને આ સોરડી ટોલનાકે બે બાજુ 5-5, 6-6 કિલોમીટરની લાઈનો જે છે એ લાઈનો લાગી જઈ છે, કારણ કે એક ડ્રાઈવર છે, એના ક્લીનર છે, એને માર મારવામાં આવ્યો છે. અહીંયા પોલીસના જે ફોલ્ડરિયા ઊભા રહે છે, હપ્તા ઉઘરાવવા માટે થઈ અને જે લોકો ઊભા રહે છે એ લોકોએ ડ્રાઈવરને અને એને માર માર્યો છે. એના કારણે ટોલ નાકું જે ચક્કાજામ કર્યું છે. છેલ્લા 2 કલાકથી તમામ વાહનો જે છે એ વાહનો રોકાઈ ગયા છે. આ બધા ડ્રાઈવરો છે, તમે જોવો છો. શું તમારું નામ?
અમારું નામ ગમનભાઈ રબારી, ગામ રાધનપુર.
ગમનભાઈ, શું બન્યું તું શું અહીં?
આ ડ્રાઈવરને મારે રાજ સાહેબ, હો બાય બાય રૂપિયા ઉઘરા ડ્રાઈવરને મારે છે રોજ લુખા.
એટલે કેટલા કેટલાક ડ્રાઈવરને આજ માર્યા છે?
આ ડ્રાઈવર બે ત્રણ માર્યા.
બે ત્રણને માર્યા.
હા, બે ત્રણ લાફા માર્યા ને એકને લોહી ઝઘડા કર્યો છે.
ક્યારે આ બની હતી, ક્યારે ઘટના?
આ વહેલું બન્યું લગભગ 6 વાગે.
આ 6 વાગ્યાથી બધું?
હા, 5 વાગે, 5 વાગે વહેલી.
5 વાગ્યાથી બંધ છે.
હા, 5 વાગે.
અને તમારી માંગ શું છે બધા ડ્રાઈવરોની?
મારે બધું આ લુખા કરી સાહેબ જુએ, બીજું શું જુએ? હા,
પોલીસ અહીંયા આવી, પોલીસ શું કે?
પોલીસ તો બાબુ મહેનત કરે રહી.
दादागिरी से वो बंदा यहाँ से ड्राइवर को उठा के लेके गई है दादागिरी से।
હા હા હા, જોર ઝડપી ઉઠે, જોર ઝડપી ઉઠાઈ ગયા.
हाँ, अभी तक यहाँ था, अभी दादागिरी से ले गई, ऑफिस के अंदर बंद है वो बंदा, मारा हुआ, आप देख सकते हो उसको, दादागिरी से मारा है।
કિતને લોગ थे?
ये भाई 4, 5, 7 लोग हैं, हमारी गाड़ियाँ तो पीछे अभी आए हो।
કિતને લોગ थे? पुलिस वाले ही थे या कोई?
पुलिस वाले बता रहे ये सब टोल नाके वाले ये, और गांव वाले कोई नहीं मारता।
શું તમારું નામ?
ઋતિકભાઈ.
કયા ગામથી આવ્યા તમે?
ચૂલે.
ચૂલીથી. શું બન્યું તું શું?
એ તો ડ્રાઈવરને માર્યો હે, લોહી લુહાણ કરી નાખ્યું, ડ્રાઈવર અંદર લઈ ગયા અંદર.
એટલે માર્યો કોને? પોલીસે માર્યો કે એના માણસો?
પોલીસ વાળા આ રોજના લુખા તત્વો ઊભા રહે એમને.
पुलिस ने मारा था, पुलिस लेके गई
અહીં?
હા,
नहीं, पुलिस क्यों ले जाती?
હા હા, એટલે પોલીસના માણસો હોય છે કે પોલીસ હોય કે હોમગાર્ડ હોય?
ડેલી ઊભા રહે. તો એ એમ કે આ પોલીસના માણસ હે.
दादागिरी में ले गया।
ઓકે, અહીંયા એક ડીવાયએસપી આયા છે, એમની સાથે પણ આપણે વાત કરી અને ખાસ જે છે એ આ ઘટના જે છે એ આખી અહીંયા બની છે. સાહેબ, કેટલી કલાકથી ચક્કાજામ કર્યું ડ્રાઈવરોએ?
1.5-2 કલાક થયા.
સાહેબ, આમનો ડ્રાઈવરોનો સ્પષ્ટ આક્ષેપ છે કે પોલીસના માણસો મારે છે, હપ્તાને ઉઘરાવે છે અને એના કારણે આખી આ ઘટના બની છે.
ઘટનાની તપાસ થશે અને જે કંઈ ગુનો દાખલ કરવાનો થશે પોલીસ વિરુદ્ધમાં તો પોલીસ પણ જેલમાં જશે.
સાહેબ, 3-4 દિવસ પહેલાં પણ એક વિડીયો વાયરલ થયો હતો, પોલીસના જ માણસો જે છે એ અહીંયાથી હપ્તા ઉઘરાવે.
ક્યાંનો વિડીયો?
અહીંયા ટોલ નાકાનો જ
મારા ધ્યાનમાં નથી. આવું કંઈ હોય તમારી પાસે તો મને આપો તો હું ગુનો દાખલ કરી દઈશ.
ચેનલોમાં ચાલ્યું હતું
તમારા ધ્યાને હોય તો મને આપો વોટ્સઅપમાં કે પીડીએફમાં.
વી ટીવીમાં ને એમાં બધે આવ્યું હતું અને આ બધાને તમે પૂછો સાહેબ,
ભાઈ મને આપો, મારી પાસે નથી, મારે આપો તો એ પણ ગુનો દાખલ કરી દઈશ. જે પણ હશે પોલીસ.
1.5થી 2 કલાક થઈ, ઘણા એવા મુસાફરો છે, એસટી બસને પણ જવા નથી,
ભાઈ નથી સમજતા, અમે સમજાવવા પ્રયત્ન કર્યો બરાબર, અને જરૂર લાગે તો યોગ્ય બળ પ્રયોગ કરીશું. હજુ નથી સમજતા.
પણ નથી સમજતા સાહેબ. પાણી માથા ઉપરથી વહી ગયું ત્યારે આ લોકો નથી સમજતા ને.
ભાઈ મને અત્યારે જાણ થયું, આવી ગયો છું બરાબર. જે ઇન્જર્ડ છે એની ટ્રીટમેન્ટ ચાલુ છે, જે પણ પોલીસ હશે એને પણ ગુનો દાખલ કરીને એરેસ્ટ કરવામાં
પોલીસ નથી, પોલીસના માણસો છે એ અહીંયા હપ્તા ઉઘરાવા રાખે એવું કહેવાનું થાય.
જે પણ હશે ગુનો દાખલ થશે, નિયમ પ્રમાણે થશે.
કેટલા કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા સાહેબ?
મને એક જ જણ છે અત્યારે મારા ધ્યાનમાં, મારા ધ્યાને એક જ છે.
તો પછી અત્યારે સાહેબ, કારણ કે તમારું કામ જ કરવાનું સાહેબ, એ નહીં કે ક્યારે ક્યારે ખુલે એવું લાગે.
હવે અમને અમારું કામ કરવા દો ભાઈ, અમને ટ્રાફિક ખોલાવવા દો. તમને ઇન્ટરવ્યુ આપી દીધો, અમે પ્રયત્ન કરીએ બને એટલો ઝડપથી ખુલી જશે. હા સારું, હવે અમને થોડી મદદ.
ઓકે, તો આ ડીવાયએસપી છે મિત્રો, અને એમનું કહેવાનું થાય છે કે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે. ડ્રાઈવરોને કહી રહ્યા છે કે બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. કહી રહ્યા છે કે બળ પ્રયોગ કરવો પડશે, કારણ કે આ જે ડ્રાઈવરો છે એની એક સ્પષ્ટ માંગ છે મિત્રો કે જ્યાં સુધી કડક કાર્યવાહી ન થાય ત્યાં સુધી જે છે એ રોડ ખોલવાનો નથી. કોણ છે એને માર્યા હતા? આવો આ બાજુ. શું તમારું નામ?
જનક.
જનકભાઈ, કયા ગામના?
મુલાડા.
હે?
મુલાડા.
વિડીયો પછી જોઈ, વાંધો નહીં. શું બન્યું તું, શું ઘટના?
ઘટના એવું બન્યું હતું કે 4 વાગે 4:30 50 રૂપિયા ઓલે ડ્રાઈવરને માર્યો.
એટલે 50 રૂપિયા આપો એમ?
હા, 50 આ બસ લુક્કા જ હોય છે, પોલીસ કોઈ નથી હોતી.
કોણ હતું એ? એટલે પોલીસના માણસો હોય એવું કંઈ છે?
સાદા ડ્રેસમાં હોય છે અને કાયમ એક આધા ને એક આધા ડ્રાઈવરને મારે જ છે હા, દરરોજ.
દરરોજ? એટલે શું કહેવાનું શું થાય એમનું? 50 શેના લે?
એ 50 સેના લે, પોલીસના નામ પર લે.
આ ના આપ્યા એટલે તો માર્યો.
હા,
હા, પોલીસના નામ ઉપર લે, હપ્તો ઉઘરાવે.
આ આજે ભાઈએ ના
તો અત્યારે તમે હાઈવે ચક્કાજામ કર્યું, ટોલ નાકું ચક્કાજામ કર્યું, બે બાજુ 5-5 6-6 કિલોમીટરની લાઈનો લાગી જઈ છે વાહનોની. તમારી શું માંગ છે કે એ માંગ સંતોષાય પછી જે છે એ?
અમારે એક જ માંગ છે કે જે માણસ ડ્રાઈવરને માર્યા ને એ માણસ અહીંયા જોઈએ, બસ, બીજું કાંઈ નથી.
અહીંયા લાઈન ભલે પોલીસ એને છે ને, પોલીસ સજા આપે, પોલીસ સજા આપે, અમારે કઈ નથી કરવું.
પછી પોલીસ ભલે સજા દે, અમારે સજા નથી દેવી, અમારે કાંઈ સજા નથી.
આવો આ બાજુ આવો. શું કહો તમે?
પોલીસ સજા આપે, અમારે કઈ નથી કરવું. અમારું
એટલે ટૂંકમાં તમારે એ સમજવું છે કે પૈસા ઉઘરાવે પોલીસ છે કે પછી પોલીસનો માણસ?
પોલીસ છે કે
એ અમારે સમજવું છે કે અમને કઈ ખબર નથી કે કોણ છે.
હા હા,
સાદા ડ્રેસમાં છે. આજે તમે શું છો એ અમને કઈ ખબર નથી. તમે સાદો ડ્રેસ પહેર્યો છે.
બરોબર. એટલે આ પૈસા દરરોજ ઉઘરાવે?
દરરોજ દરરોજ
દરરોજ દરરોજ 50, 100.
કેટલા લે?
100 200
આજે આ ભાઈએ
એટલે શેના લે, શેના એમ?
જૈસી ગાડી હોતી હશે
એ જ અમને ખબર નથી, એ જ અમને ખબર નથી.
હા,
અને સીસીટીવી છે.
કઈ બાજુ આમ સીસીટીવી કેમેરાની અંદર લે કે પછી બહાર?
અહીંયા જ છે, આવી ગયો છે.
હા, અહીંયા જ, અહીંયા જ.
એટલે પૈસા લે શેના એમ શું કહેવાનું થાય એને?
આજે એ અમને ખબર હોય કે ભાઈ તમે એન્ટ્રી છે નહીં, એન્ટ્રી પણ
હા, અંદર છે, વિડીયો મારામાં છે.
હા, એટલે આ ટોલ નાકાના નથી લેતા એવું કઈ છે?
એન્ટ્રી મારે ટોલ નાકાના નથી, આ તો અલગ જ વસ્તુ છે.
ના, ટોલ નાકાનું તો અલગ.
मेरी बात सुनो, पुलिस वाले को साथ में लेके आओ, पुलिस वाले से बात करो।
હે,
हाँ, मेरी बात सुनो, पुलिस वाले से बात करो, उसको बुलाओ इधर।
બાત કી અમને.
हाँ, बात किया तो उसको क्यों मारा भाई को?
हाँ हाँ, वही बोल रहे हैं ना।
और हमें कुछ नहीं करना है,
उस भाई को बुलाओ पहले, मारा है उसको बुलाओ, उसको बुलाओ, इधर लाके आओ।
उसको इधर लाओ और पुलिस सजा दे उसको,
हाँ हाँ, उसको इधर लाके इसको इसकी गांड छूटो पहला।
पुलिस प्रशासन उसको।
हाँ।
ઓકે, આવો આ બાજુ. આ તમે જોવો છો શું છે? શું તમારું નામ?
બગા
શું ઘટના શું બની હતી
સાહેબ, ઘટના એવી બની આની અંદર 4:30 વાગ્યાનો ટાઈમ હતો તો પોલીસવાળા આવ્યા તો ડ્રાઈવર જોડે ડ્રાઈવર 50 રૂપિયા આપવા મળ્યો, પણ ડ્રાઈવર જોડે 50 ના લીધા તો મારામારી ચાલુ કરી છે.
એ હું પકડું, વાંધો નહીં. હા, એટલે પોલીસ વાળા હતા કે એના માણસો હતા?
એના માણસો હતા સાદા કપડામાં સાહેબ રહે છે.
હોમગાર્ડના જવાનો હતા?
હવે એ ખબર નથી સાહેબ. હવે આમાં શું છે સાહેબ, હરેક ટોલ નાકે વિરમગામ છે, સાણંદ છે, આ ગાડીવાળાને પરેશાન કરે છે. કોઈ કલકત્તાથી આવ્યું હોય, કોઈ હૈદરાબાદથી આવ્યું હોય, કોઈ યુપીથી આવ્યું હોય, પણ બહુ પોલીસનો ત્રાસ છે સાહેબ, બહુ હેરાન કરે છે. અને આટલી અમને એકતા કરી છે બોલો ડ્રાઈવર એકતા, ડ્રાઈવર એકતા.
મિત્રો, આ પરિસ્થિતિ હકીકત એવી છે કે આ ડ્રાઈવરોને માથા ઉપરથી પાણી વહી ગયું છે, કારણ કે મોટાભાગના જે ટોલ નાકાઓ છે, ટોલ નાકા ઉપર ડ્રાઈવરો પાસે પોલીસના જે કંઈ માણસો હોય તો એ માણસો જે છે એ પૈસા ઉઘરાવી રહ્યા છે એવું આ સ્પષ્ટ ડ્રાઈવરો જે બધા છે એ કહી રહ્યા છે. અને આજકાલનો ધંધો નથી હાલતો, આ ઘણા સમયથી હાલે છે. પોલીસ એવા અમુક તત્વોને રાખે છે ટોલ નાકા ઉપર, કહી રહ્યા છે ડ્રાઈવરો, અને એ જે છે તે 50 રૂપિયાના, 100 રૂપિયાના, 200 રૂપિયાના આવા પૈસા જે છે એ ઉઘરાવે છે. અને મિત્રો, આ એમની જ હપ્તાખોરીના કારણે બાકીના જે કંઈ મુસાફરો કે અન્ય જે વાહનોમાં જેને એકથી બીજા ગામ જવું છે તો એ બધા અત્યારે હેરાન થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ એ છે મિત્રો. છેલ્લી 3 કલાકથી ચક્કાજામ છે અહીં સોરડી ટોલનાકા ઉપર. હમણાં ડીવાયએસપી પુરોહિત સાથે આપણે વાત કરી હતી તો એમનું પણ કહેવાનું એ થયું કે છેલ્લે નહીંતર પછી બળ પ્રયોગ કરવો પડશે. પરંતુ મિત્રો, આ પરિસ્થિતિ, હા એક મિનિટ, પછી આ પરિસ્થિતિ જે છે મિત્રો એ ક્યાં સુધી આ રીતના રહેવાની છે? કારણ કે ડ્રાઈવરોને જે છે ટોલ નાકા ભરવાના, રોડ ટેક્સ ભરવાના, બાકીના જે કંઈ ટેક્સ ભરવાના થતો એ ગાડી માલિકને ભરવાના. પણ પરિસ્થિતિ જે છે મિત્રો એ આ છે. હમણાં શું પરિસ્થિતિ સર્જાય છે? આ મિત્રો આજે તારીખ થઈ છે 11/6/2025ને અત્યારે સવારના 8 વાગ્યા છે. આભાર મિત્રો.